લે આજે સાહેબે ન ખાયા ને કોઈ છોકરાય ન ખાયા. લાય ડોક્ટર મેકીન ઘડીક રમું. લે આ શું ઉપરથી પડ્યું કારગંડા જેવું? આ કારગંડા પાય કેવડી મોટી કુવાડી છે ને, આમ તો જો કેવડા શિંગડા હે, આમ જો તો કેમ કરે હે. આ કાર કબાડો કેમ કુવાડી હમોડે? મને ભાગી જવા દે, નકર મને આટી જશે ને તો હું મરી જાય.
હિત્યા ક્યાં જાસ?
કાંઈ રોજે હું ભણવા ગયો તો ને તો અહીંયા ઘડીક હું રમ્યો ને ત્યાં એક કાર કબડો ઉતરો અને કોણે આમ ને આમ હમોડો બન્યું.
હા, હવે ખોટી નો હો તું.
હું ખોટીનો નથી, આજકાલ છે અહીંયા.
તો હાલ મને બતાય તો.
માર ના હું હાલ તાર જોઈને તો દેખાડું.
બતાય ને, હું હારે હોઉં ને. હાલ નો હોય તો તારો વારો હે.
ના એટલે હું અહીંયા રમતો હતો ત્યાં ઉપરથી પડ્યો.
હવે તું ખોટી નો છો.
રોજે એના હાથમાં એક મોટી કુવાડી હતી અને એને મોટા શિંગડા હતા. આમ જો અહીંયા સામે રહ્યો,
એટલે આ કેવડા મોટા શિંગડા છે ને હાથમાં કુવાડી છે.
આમ જો રોજે આ બાજુ ધોડ્યો ભાઈ. રોજે ભાઈ કાર કબડો વાહે વાહે આવે.
કે તો વાયને વાયને આવે, મારી નાખશે એ આપણને.
હા રોજે એ તો આપણે આયા થઈ ગયો.
હા હોય ત્યાં.
રોજે ઓલું વાહે વાહે આવે, મને તો બીક લાગે છે.
હા હોય ત્યાં.
ઓય બાપા રે, અમને કોક બતાવો, ઓય મારી રે.
કાર કબડા જેવું વાયન થઈ ગયું છે.
ઓલું વાહે વાહે આવે છે.
હા હોય ત્યાં.
ઓય બાપા રે, કાંઈ કબડો વાહન વાહે આવે. ઓય મારી રે, અમને કોક બચાવો. ઓય બાપા રે.
શું કરવું? એકવાર કુવામાં પાણી ના આવતું અને થકવાડ દીધો. એલી બાયડી, એ બાયડી, શું કરે ઘરમાં એ ન ખબર પડે.
શું રાયડું પાડો છો?
લે તે રહોડામાં નીકળી
હાથે જો ને રોટલા બનાવું છું.
કે હજી અત્યારે ઠીક તારા બાપ બાર વાગ્યા.
હાથે પણ હવે જ રાંધું છું.
શું રાંધું છું? થોડીક ધ્યાન દે દીધા, ધ્યાન દે દીધા. હવે તારા બાપને ભૂખ લાગી છે.
હા, તમારે તો વાતો કરવી છે. અહીંયા કાંઈ મારે એકલી થઈને બધું પૂરું ન પડે, બધું મારે જ કરવાનું, અને તોય પાછા કયો હો.
લે આપણે જ કરવું પડે ને, બીજું કોને ગામનું કરવા આવે વાત કરે. અને છોકરો ગયો ભણવા?
હા, હવે ઈ ક્યારનો વહી ગયો છે.
હા તો એ ભણવા વહી ગયો હોય સારું. અને ફટાફટ ખાવાનું દે. લે
હા, હજી શાક બનાવવાનું છે.
લે કઢી બઢી બનાવી નાખ, કઈ કઢી બઢી બનાય.
હા, બનાવું છું.
એ મમ્મી, એ મમ્મી,
લે, આ છોકરા અત્યારમાં કેમ બી આયા છે? બાર વાગે છૂટી જાય છે. એટલે બટા અત્યારમાં કા બી આયા?
મમ્મી અમે ભણવા ગયા ને તે ઉપરથી એક કારગંડા જેવો પડ્યો અને એની પાસે મોટી જબરી એક કુવાડી હતી ને મોટા શિંગડા હતા.
હા, એ લે બટા, એવું હું હશે?
હા
રાક્ષસ જેવું હતું.
હા મમ્મી એવું હતું.
એ બેરું, એ તમને કહું ધોડો. લે, આ શું કરે છે?
લે એલી શું થયું?
એ આમ જો, આ છોકરા બે ભણવા જતા ને તે આમ જો નિશાળે કાંઈ કારગંડા જેવું ઉપરથી પડ્યો અને આ છોકરાને ફાયા થઈ ગયું.
કાર ગંડાઈ ગયું?
હા,
લે વળી એ શું હતું?
શી ખબર, પૂછો નહીં ને.
હવે આ ખોટી રાંગના છે હાવ. હવે
ના બેરું, માના હમ હાસુ હોતી હોય.
હવે તું એની ઉપર ઉતરી, છોકરા તારી ઉપર ઉતર્યા છે. અને એ આ હાસુ બોલે હે?
શું? હા કાકા.
જો ખોટું હશે તો મારી મારી ભીસડા ખેર નાખી. આને છે ને ઓલા ગોબરા કાકાની ટાંકામાં નાવા જાવું હોય ને એટલે આને બધાય બાના આવડે છે. હાલ મારે જોવા જાવું છે. અને સાઈન મુનીના બે અંદર કરો, હમણે હું પાછો આવું. હાલ હાલ આપણે બે જઈ.
હા, હાલો હાલો જોઈ આવી.
હેલી આ છોકરા હાસુ બોલતા હશે?
હા, હવે હાસુ જ બોલતા હોય ને
કદાચ આપણો છોકરો તો ખોટું બોલે, પણ ઓલો રોહિત ખોટું ન બોલે હો.
એટલે તેને
એમ નહીં આ વકરો બકરો નહીં થયો હોય ને.
હવે ઈ મને થોડીક ખબર હોય.
એમ નહીં આ બહારનો ટેમ થયો તો કદાચ વકરો બકરો થઈને પીળ્યો હોય તો હેઠો.
હા હા, એટલે તેને તો હાલો અહીંયા જોતા આવી.
હાલ હાલ હાલ.
હા
લે એ ભાભી, આ ઉતાવળા ઉતાવળા શ્યાં જાહો?
હા, નિશાળે એ અહીંયા કને કઈ કારગંડા જેવું ઉતર્યું છે એટલે જોવા.
કા હે લા મુનાભાઈ
હા નો થવાની થઈ ગઈ છે. છોકરા બે ઘરે આયા. હવે મારો છોકરો પહેલેથી ખોટું તો બોલે છે એની માં ઘોડે, પણ ઓલો રોહિત હારે હતો ને ઈ કે કાર ગંડા જેવું હતું ને બે સિંગડા અને હાથમાં કે કુવાડી છે.
નો? હા,
એટલે મેં કીધા બહારનો ટેમ થયો, કદાચ વકરો બકરો નહીં થયો હોય ને એટલે સોવા જ આવી છે.
એટલે તમે જોવા જાઓ
લ્યો હા તો હાલો તો ખરી, હથવારો થાય.
તો હાલો મારે આવું.
હાલ
હા,
હાલો હાલો.
હે મુન્નાભાઈ, આ ખોટું હોય, હાસુ ન હોય કાંઈ.
આ શું કહો? હા, ઈ છોકરા ખોટું જ બોલે, કોઈ દી એની જિંદગીમાં હાસુ નથી બોલ્યા.
લે જો છોકરા કે ઈ કોઈ દી ખોટું ન હોય, કેવા હો તમે તો નીલજા હાવ માનતા જ નથી. ભગત છોકરા કે ઈ ખોટું હોય કોઈ દી?
ના, છોકરા નો ખોટું બોલે હો મુન્નાભાઈ.
હવે પહેલેથી આની માં ખોટું બોલતી હતી, હવે આ ખોટું બોલવા માંડી તો આના છોકરા નો ખોટું બોલે અને પછી હામું બોલે હે ડોબાજી.
તું આ કોઈના બાપનું માને હવે પેલા.
હા, નો જ માને ને વાત.
અરે બેરું ઓલું શું ઊભું એ?
એટલે હા, તો તમારું બાપ બે શિંગડા વાળું ને આમ જો કેવડી મોટી ના હાથમાં ફરસી હે. આ તો તમારું ડુડાલામાં શું હે?
એટલે તેને તોય તમે એને માનતા નતા.
ઈ તો તારું બાપ આલી બાજુ આવ્યો. ભાગો એ, ભાગો એ, ભાગો. એટલે ભાગ ભાઈ છોકરા કે કદી હાથું. એટલે ઊભી રે.
એટલે ડોશી
એ શું ડુઆ?
તને કહો વાઢી લીધો?
એ ડુઆ થોડોક વાટવાનો, આ નાની પાડી હાટું લઈ જવાનો હે.
હવે તું ક્યારે વાઢી? હું આમ આખો આટો ફરીને વી આવ્યો તો એ એક પાથરો નથી પાડ્યો. ભલા માણી તું શું કરે?
લે ડુઆ વટા એટલું વાટું.
હાલ હાલ મને હવે હેલે ભૂખ એવી લાગી, આ હવે રાંધવું હોય તો સારું. હવે
એ મને ભૂખ લાગી, હવે થોડોક વાટ નાખો, પણ હાન ના વાટી જઈશું.
થોડો કદમ તો લેવાનો છે.
આ ઓલા પાડા હાટું.
હા, પાડો કઈ ખાતો નથી એટલે લેવો પડે. હું ડોશી
હા ડુઆ, એટલે વવે આઈ જાય રાત હોય એટલે તોય હારું ડુઆ. મુનિયો અહીંયા પાણી વારવા ગયો તો
હવે તારા જેવા લે
મારા જેવા હું.
લે લે હાલ હવે.
એ હા
હા
હાલો.
હાલ
હે ભગત, હવે શું કરશું? આ તો તમારું ડો આંકોર હાલ્યો હવે ઘર બાજુ. ભાગો ખાય કા.
ડોશી, હવે હાથ પાયા ખાવા દે.
એ શું આ ડુઆ? એ મમતા, એ મમતા,
એ શું કયો હો દાદી?
લે આ તમે ભણવા નથી ગયા?
દાદી ભણવા ગયા તા ને તે નિશાળે કારગંડો ઉતરો અને એના હાથમાં મોટ જબરી કુવાડી હતી.
હે તે તાર મમ્મી ની કે?
હા, ઈ જોવા ગયા ઈન મા બાપા બે.
હે
હા
લે બોલો, કારખાનો હતો એમ?
હા હા.
એ ડુઆ મુનિયોની થોડા આવે.
હા મારા બેટા આમ તો તૂટ જાય એટલા આવે.
હા ઓ ડુઆ,
શું થયું છે? અલા એ શું રાડ્યું નાખો હો?
એ બાપા, એ ગાર ગંડો હતો ને ઈ તો આમ ડાલા મથો અને આપણા ઢકલા બાજુ આવ્યો હે, અને આમ તો એના હાથમાં કુવાડી અને બે શિંગડા હે.
હો હા હા તું કા એ આ એ ડોશી આમ જો,
હા, શું આવ્યો?
આ ડુઆ આયો હો.
એ આમ જો, હાલો ઘરમાં કરી દે તો.
હું શું કહું, ઘરમાં ને એના હાથમાં મોટી ફરસી છે, એ આ કમારમાં દાબે ને તો ભાંગે અને અંદર આવે. એ કરતા આપણે ધાબા ઉપર ચડી દઈ.
હે, હાલો ધાબા ઉપર.
હા હાલો હાલો ચડો ચડો એક કાંઈ.
હાલો હાલો.
અલા મુનિયા, ઓલો કારગંડો કુવાડી લે આંખો ધોળ્યો આવે છે.
શું થયું બાપા? એમ નહીં, ઈ ધાબા ઉપર ચડશે તો આપણે શું કરશું?
હવ અલા મુનિયા, હું તને શું કહું, શું જો એ કદાચ ધાબા ઉપર ચડે ને તો ઓલકો સજા ઉપર ઉતરી જાય બેઠા.
હા તો થાય. વાહ બાબા વાહ, તમારો આડિયો જોરદાર છે.
હા હાલો હાલો, નકર મારો બેટો આવશે.
હાલો હાલો.